અષાઢી બીજે ભગવાન જગન્નાથજીની 147મી રથયાત્રા નીકળશે. રથયાત્રા પૂર્વે ભગવાન જગન્નાથજીની નેત્રોત્સવ વિધિ જે કરવામાં આવશે. નેત્રોત્સવ વિધિ બાદ ધ્વજારોહણ અને MahaAarti થશે. પરંપરા મુજબ મંદિરમાં સાધુ સંતોનો ભંડારો થશે. મામાના ઘરેથી પરત ફર્યા હવે ભગવાન જગન્નાથ નિજ મંદિરમાં પરત ફરતા જ નેત્રોત્સવ વિધિ કરવામાં આવશે. નેત્રોત્સવ બાદ ધ્વજારોહણ પણ કરાશે. દર વર્ષની આ પરંપરા રહી છે. મામાના ઘરેથી તેઓ પરત ફરે ત્યારે નેત્રોત્સવ વિધિ કરવામાં આવે છે. ભગવાનની આંખે પાટા બાંધવામાં આવે છે અને ભગવાન જે માન્યતા એવી છે કે મામાના ઘરે ગયા ત્યારે જાંબુ ઘણા ખાધાને આંખો આવી ગઈ, ત્યારબાદ ઔષધિયુક્ત આંજણ કરીને તેમના આંખે પાટા બાંધવામાં આવે છે. આ નેત્રોત્સવ વિધિ એ ખૂબ જ મહત્વની પણ માનવામાં આવે છે. જે ધાર્મિક પરંપરાઓ છે, આ નેત્રોત્સવ વિધિ બાદ ધ્વજારોહણ મંદિર પર કરવામાં આવે છે અને ત્યારબાદ MahaAartiનું આયોજન હોય છે. સાધુ સંતોનો જમાવડો તો કેટલા સમયથી Ahmedabadમાં આવી જ ગયો છે રથયાત્રામાં સહભાગી થવા માટે. તો પરંપરા મુજબ મંદિરમાં સાધુ સંતોને માટે ભંડારો પણ થશે. નિજ મંદિરમાં હવે ભગવાન પરત ફર્યા છે. ભગવાન જગન્નાથજી, ભાઈ બલભદ્ર અને બહેન સુભદ્રાજી, ત્યારે ત્રણેય વિગ્રહના આંખે પાટા બાંધવામાં આવ્યા છે અને ત્યારબાદ આખો દિવસ જે આ પાટા છે એ રાખવામાં આવશે. રથયાત્રા પૂર્વે ભગવાન જગન્નાથજીની આ નેત્રોત્સવ વિધિ વખતે પણ ઘણા ભાવિક ભક્તો ત્યાં ઉપસ્થિત રહ્યા. મામાના ઘરેથી તો ભગવાન પરત ફર્યા, 15 દિવસ મામાના ઘરે લાડ અને ઉજાણી કર્યા બાદ હવે નિજ મંદિર પરત ફર્યા છે. વિગ્રહની સ્થાપના ત્યાં કરવામાં આવી અને સાથે આંખે પાટા બાંધવામાં આવ્યા છે. દર વર્ષની આ પરંપરા હવે આજે જ્યારે નેત્રો પર પાટા બાંધવામાં આવ્યા છે, MahaAarti કરવામાં આવશે અને સાધુ સંતોનો ભંડારો થશે. તો નેત્રોત્સવ વિધિ બાદ હવે 7 તારીખે સવારમાં જ્યારે મંગળા આરતી થશે અને ત્યારબાદ ભગવાનના પાટા ખોલીને તેમને રથમાં વિરાજમાન કરાશે. સૌ કોઈ નાથની નગરચર્યાને લઈને અત્યારે ઉત્સાહમાં છે. અમારી સાથે મંદિરથી જોડાઈ ગયા છે કલ્પિન ત્રિવેદી, તેમની સાથે વાત કરીએ. કલ્પિન, આજની જે પરંપરા અનુસાર નેત્રોત્સવ વિધિ કરવામાં આવી છે તો ત્યાં કયા પ્રકારનો ભક્તિમય માહોલ જોવા મળી રહ્યો છે?
ચોક્કસથી અમિતા, ભગવાન જગન્નાથજી આજે નિજ મંદિર પરત ફરશે. મોસાળમાં રહ્યા બાદ ભગવાન જે છે તે આજે પોતાના નિજ મંદિરમાં પરત ફરશે. જે શાસ્ત્રોક્ત વિધિ છે, જે વાયકાઓ છે, તે વાયકાઓ પ્રમાણે ભગવાન મામાના ઘરે રહ્યા અને મામાના ઘરે જાંબુ સહિતનો જે પકવાનો છે તે પકવાનો આરોગ્ય બાદ ભગવાનને આંખો આવે છે અને નિજ મંદિર આવ્યા બાદ રત્નવેદી પર તેમની પ્રતિષ્ઠા કરવામાં આવશે. આ પ્રતિષ્ઠા બાદ ભગવાનને જે છે તે આંખે પાટા બાંધવાની એટલે કે નેત્રોત્સવની આ વિધિ છે તે કરવામાં આવશે. અનાદિકાળથી આ જે છે તે ક્રિયા આખી જે છે તે વેદોક્ત રીતે કરવામાં આવતી હોય છે. લોકો છે તેમાં પણ એક અનેરો ઉત્સાહ છે. ભક્તો છે તે મોટી સંખ્યામાં આજે વહેલી સવારથી દર્શનાર્થે આવ્યા છે. ખાસ કરીને વાત એટલા માટે છે કે જ્યારે અત્યારે હાલ વિશેષ પૂજા છે તે ષોડશોપચાર રાજોપચાર વિધિ છે તે હાલ કરવામાં આવશે. આ જે ભક્તો છે તે દર્શન માટે આવ્યા છે. વહેલી સવારથી જ જે ભજન મંડળીઓ છે તે પણ આવી છે. ખાસ કરીને જો વાત કરવામાં આવશે, એમની સાથે વાતચીત કરીશું. આ બેન, શું કહેશો, આજે ભગવાન મામાના ઘરેથી પરત ફરી રહ્યા છે?
આજે ભગવાન મામાના ત્યાંથી પરત થઈ રહ્યા છે. અમને આનંદ ને ઉત્સાહ માતો નથી. અને અમારું મંડળનું નામ ભક્તિ મંડળ છે. ચાંદલોડિયાથી અમે આવીએ છીએ અને દર વર્ષે અમે આવી જ રીતે અમે હૃદય ભાવપૂર્વક એમની ભક્તિથી અમે ભજન કરી રહ્યા છીએ.
શું કહેશો, આજે તમે ભગવાનના મંદિરે આવ્યા છો, નેત્રોત્સવ વિધિ થવાની છે?
આજે જે તો ભગવાન જે તો આયા છે, પણ અમે દર્શન થયા નથી, પણ મગ આપીને અમે અત્યારે ભજન કરવા બેઠા છે. શાંતિપૂર્વક ચાંદલોડિયા ભક્તિ મંડળ તરફથી અમે આવ્યા છે. દર વર્ષે આ રીતે હવે આવીએ છીએ.
મોટી સંખ્યામાં હાલ જે ભજન મંડળીઓ છે તે પણ હાલ નિજ મંદિર પહોંચી છે. ઉપરાંત જે છે તે વિદ્વાન બ્રાહ્મણો થકી આખી આ જે વિધિ છે, નેત્રોત્સવની વિધિ, તે જે છે તે અહીંયા કરવામાં આવશે. તૈયારીઓને આખરી ઓપ આપી દેવામાં આવે છે. તમામ લોકો છે તે આજે આવી ચૂક્યા છે નિજ મંદિર ભગવાનના દર્શન ખાતે માટે. અને ખાસ કરીને વાત એટલા માટે છે કે હવે ભગવાન જગન્નાથજીની 147મી જ્યારે રથયાત્રા આખા નગરની અંદર નીકળશે તે પહેલા આ જે પ્રમાણેની આ વિધિ છે તે વિધિનું પણ ખૂબ મોટું મહત્વ છે. સાથે જ આખી વિધિની અંદર દર્શનાર્થ માટે રાજ્યના આરોગ્ય પરિવાર કલ્યાણ મંત્રી ઋષિકેશ પટેલ સહિત પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિનભાઈ પટેલ પણ દર્શન માટે આવશે. આ તમામ જે છે તે આખી આ નેત્રોત્સવ વિધિ છે તે વિધિના યજમાનો અને ખાસ હરિભક્તો જે છે તે પણ આજ મોટી સંખ્યામાં નિજ મંદિર ખાતે આવી પહોંચ્યા છે. જી અમિતા.
જી, આભાર કલ્પિન જાણકારી આપવા માટે. તો અત્યારે મંદિરમાં ભજન મંડળીઓ પણ સ્થાન જમાવીને બેસી ગઈ છે, કારણ કે આજે મામાના ઘરેથી પરત ફરેલા ભગવાનના વિગ્રહનું વિધિવત રીતે નિજ મંદિરના ગર્ભગૃહમાં સ્થાપન થશે અને ત્યારબાદ તેમની આંખે પાટા બાંધવામાં આવશે. આ નેત્રોત્સવ વિધિ જ્યારે તેમની આંખો પર પાટા બંધાય તે પહેલા તેમના દર્શન માટે અને ત્યારબાદના તેમના સોહામણા દર્શન માટે ભક્તોનો જમાવડો અત્યારથી ત્યાં ઉમટી પડ્યો છે.